ગઢડા તાલુકાના રામપરા ગામ નજીક ટેમ્પો પલટી મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત, અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. રવિવારને સવારે દસ કલાકે ગઢડા તાલુકાના રામપરા ગામ નજીક ટેમ્પો પલટી મારી ગયો હતો, જેમાં અકસ્માત સર્જાયો હતો. જેમાં અકસ્માતને લઈ ટેમ્પામાં બેઠેલા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિ સિરિયસ તેમજ અન્ય વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તેમની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. ત્યારે ગઢડા રેફરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર મિલન ઘેવરિયા દ્વારા માહિતી આપવામાં આવી હતી.
સાહેબ, આપનો પરિચય?
હું doctor Milan R Ghevariya, medical officer, C H C Gadhada.
સાહેબ, આજે કઈ અકસ્માતનો બનાવ બન્યો છે? એક જણો મૃત પામ્યો છે, શું છે વિગત?
મૃતમાં એમને આરટીએ થયેલ છે. એક ભાઈ સિરિયસ છે, એને ભાવનગર ખાતે રિફર કરેલ છે. રામપરાના રહેવાસી છે, અમને ભાવનગર રિફર કરેલ છે અને એકનું ડેથ થયેલ છે.
કેટલા ઉંમરના છે? ડેથ થયું કેટલી ઉંમરે છે?
ડેથ થયું એની ઉંમર છે ત્રેવીસ વર્ષ.
અને ક્યાંના રહેવાસી છે?
રામપરા.
ક્યારે બનાવ બન્યો આ?
બનાવ લગભગ દસ વાગ્યાની આસપાસ બન્યો છે.
અને કુલ કેટલાને ઈજાગ્રસ્ત થઈ છે?
ઈજા એમાં એક એક સિરિયસ પેશન્ટ છે, એમને ભાવનગર ખાતે સરટી હોસ્પિટલ ખાતે રિફર થયેલ છે.
એમ્બ્યુલન્સ ધીમે રાખી છે. એમ્બ્યુલન્સમાં મારામાં ફોન કર્યો એટલે લેવાનું છે.